ગાંધી. મહાત્મા ગાંધીએ એકવાર દિલ્હીના વાલ્મીકી બસ્તી મંદિરમાં કુરાનનો પાઠ કર્યો હતો. ભીડમાંથી એક મહિલા ઊભી થઈ અને ગાંધીજીને એવું ન કરવા કહ્યું. ગાંધીજીએ પૂછ્યું, કેમ? મહિલાએ કહ્યું કે તે આપણા ધર્મની વિરુદ્ધ છે. ગાંધીજીએ કહ્યું, હું એવું નથી માનતો. મહિલાએ જવાબ આપ્યો કે અમે તમને અમારા ધર્મનું નિરૂપણ કરવા માટે લાયક માનતા નથી. ગાંધીજીએ કહ્યું, ત્યાંના લોકોનો મત લો. શું ધર્મ મત દ્વારા નક્કી થઈ શકે છે? મહિલાએ પૂછ્યું. ગાંધીજીએ જવાબ આપ્યો કે તમે મારા ધર્મમાં દખલ કરી રહ્યા છો. મહિલાએ જવાબ આપ્યો કે તમે જ કરોડો હિન્દુઓના ધર્મમાં ગેરકાયદેસર રીતે દખલ કરી રહ્યા છે. ગાંધીજીએ કહ્યું, હું કુરાન સાંભળીશ. મહિલાએ કહ્યું કે તે તેનો વિરોધ કરશે. સેંકડો વાલ્મીકી યુવાનોએ મહિલાની બાજુમાં ઊભા રહીને કહ્યું, આ મંદિરમાં કુરાન વાંચો. મહિલાએ કહ્યું કે મંદિરમાં કુરાન વાંચતા પહેલા મસ્જિદમાં ગીતા કે રામાયણનો પાઠ કરો. વિરોધ વધતો જોઈને ગાંધીજીએ પોલીસને બોલાવી, જે ત્યાં પહોંચી અને વિરોધીઓની ધરપકડ કરી. તેમની સામે 107 કેસ નોંધાયા. બાદમાં ગાંધીજીએ તે જ મંદિરમાં પોલીસ સુરક્ષા હેઠળ કુરાનનો પાઠ કર્યો. કેટલાક લોકો ગાંધીજીને તેમના દંભને કારણે નાપસંદ કરે છે, કારણ કે ગાંધી અને નહેરુએ હંમેશા બહુમતીને અન્યાય કર્યો હતો. મહિલાની પહેલા મસ્જિદમાં ગીતા કે રામાયણનો પાઠ કરો ની માંગણી એકદમ યોગ્ય હતી, જે ગાંધીજી દ્વારા નજરઅંદાજ કરવામાં આવી હતી. આ વિડિયોને લાઇક અને શેર કરશો, કોમેન્ટ કરશો અને કેને સબસ્ક્રાઇબ અવશ્ય કરશો.